કાચના લંબઘન વડે પ્રકાશનું વક્રીભવન. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પ્રકાશનું કિરણ એબી હવામાંથી કાચના લંબઘનની સપાટી પીક્યુ પર બી બિંદુએ થીટા વન જેટલા કોણે આપાત થાય છે. આ આપાત પ્રકાશના કિરણનું બિંદુ બી આગળ વક્રીભવન થાય છે અને વક્રીભૂત કિરણ બીસી મળે છે. આ વક્રીભૂત કિરણ બીસી સપાટી આરએસ પર સી બિંદુએ થીટા થ્રી કોણે આપાત થાય છે. હવે આ વક્રીભૂત કિરણ કાચના લંબઘનમાંથી હવામાં સીડી સ્વરૂપે થીટા ફોર જેટલા કોણે નિર્ગમન પામે છે. અહીં સપાટી પીક્યુ પાસે હવાના માધ્યમનો વક્રીભવનાંક એન વન, કાચના લંબઘનનો વક્રીભવનાંક એન ટુ તથા સપાટી આરએસ પાસે હવાના માધ્યમનો વક્રીભવનાંક એન થ્રી લીધેલ છે. સપાટી પીક્યુ પાસે સ્નેલનો નિયમ વાપરતા N one sine theta one બરાબર N two sine theta two થાય. હવે હવાના માધ્યમનો વક્રીભવનાંક એન વન બરાબર વન છે, માટે સાઇન થીટા વન બરાબર N two sine theta two થાય. આ સમીકરણને આપણે સમીકરણ એક કહીશું. આ જ રીતે સપાટી આરએસ પાસે સ્નેલનો નિયમ વાપરતા N two sine theta three બરાબર N three sine theta four થાય. અહીં હવાના માધ્યમનો વક્રીભવનાંક એન થ્રી બરાબર વન થાય તથા આકૃતિ પરથી થીટા ટુ અને થીટા થ્રી યુગ્મ કોણોની જોડના ખૂણા છે, જેથી બંને સમાન થશે, એટલે કે થીટા ટુ બરાબર થીટા થ્રી થાય. જેથી ઉપરના સમીકરણમાં થીટા થ્રીની જગ્યાએ થીટા ટુ અને એન થ્રી બરાબર એક મૂકતા N two sine theta two બરાબર સાઇન થીટા ફોર મળે, જેને આપણે સમીકરણ બે કહીશું. હવે સમીકરણ એક અને સમીકરણ બે પરથી સાઇન થીટા વન બરાબર સાઇન થીટા ફોર થાય, માટે થીટા વન બરાબર થીટા ફોર થાય, જેને આપણે સમીકરણ ત્રણ કહીશું. આકૃતિ અને સમીકરણ ત્રણ પરથી સ્પષ્ટ થાય છે કે નિર્ગમન કિરણ સીડી આપાત કિરણ એબીની દિશામાં જ ગતિ કરે છે, પરંતુ તે સીઈ જેટલા લંબ અંતરે સ્થાનાંતરિત થાય છે.
આમ જ્યારે પ્રકાશનું કિરણ બે સમાંતર વક્રીભવનકારક સપાટીઓ પરથી વક્રીભવન પામે ત્યારે નિર્ગમન કિરણનું આપાત કિરણની દિશામાં સ્થાનાંતર થાય છે. પ્રકાશના આવા પ્રકારના સ્થાનાંતરને પાર્શ્વીય સ્થાનાંતર કે લેટરલ શિફ્ટ કહે છે. આ પ્રકારના સ્થાનાંતરનું પ્રમાણ બે સમાંતર વક્રીભવનકારક સપાટીઓ વચ્ચેના લંબ અંતર તેમજ આપાત કોણ અને માધ્યમના વક્રીભવનાંક પર આધાર રાખે છે. જો તમને મારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. જો તમારે આવા વધુને વધુ વિડિયો જોઈતા હોય તો યુટ્યુબની આ ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.